કુકર હરખા, આ ટ્યુબલાઇટની હાલત જોઈ લો પાછળ.
મેં થોડી કરી છે. નિશુ ગયો છે મમ્મી જોડે નીચે. એનું ખુશીને ઇગ્નોર કરે, એ બોલ્યા રાખે.
નીચે નહીં. થયો, લઈ લીધું.
હાલત ખરાબ જુઓ, ખાલી દોડાઈ દોડાઈ કરે છે પેલો.
શું વાત સાંભળ, આ જોઈએ છે ને તને તો અહીંયા શાંતિથી ઊભો રહે.
Everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો. ને અત્યારે વાગવામાં થયા છે અગિયાર, અગિયાર વાગવા આવ્યા છે. અને ગઈકાલે અમે લોકોએ વ્લોગ નહોતો લીધો, કારણ કે મને થોડી આળસ આવી ગઈ હતી અને ખુશીએ વ્લોગ લીધો હતો, પણ એને ખબર નહીં કેમ સ્કીપ કર્યો, એ તમને ખુશી જ કહેશે. અત્યારે જુઓ, નિશુ બહુ મસ્ત મજાનો નાહી રહ્યો છે.
એમાં એવું હતું કે સ્કીપ કરવાનું રીઝન બીજું કંઈ નહોતું, પણ જે થોડી ઘણી ક્લિપ આવી એના પછી હું કન્ટિન્યુ નથી કરી શકતી.
અને પાછો શ્રીમંતના વિડીયો
શ્રીમંતનો બી એડિટ કરવાનો હતો, એટલે પછી બે મેનેજ ના કરી શકું.
યસ, એટલે પછી સ્કીપ કર્યો હે ને. હાય બેટા, જય શ્રી કૃષ્ણ.
અને માથા ઉપર પાણી નહીં રેડવા દે.
નિશુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કરજે બેટા.
જય શ્રી કૃષ્ણ.
હા હા, લે, સોરી સોરી સોરી. તું હાથ એમ કેમ કે નાખી દે આંખમાં?
અને કેશુનાથ પાણી છે ઓળાય.
પણ મારની અંદરથી ઉતરતો નહીં એટલે.
Hi mummy, good morning.
Hi, good morning.
શું બનાવે છે? રોટી અને સબ્જી શેની છે?
રોટલી. પરવરની.
પરવરનું શાક અને રોટી.
જીત બાબા.
કુકવાય કુકવાય કુકવાય.
તાર કેટલી વાર લાગશે ખુશી?
Ten minutes.
તો પછી હું નીકળું કે શું કરું? નીકળું ને? જય શ્રી કૃષ્ણ, જય અંબે, ટાટા.
જેમ બે, જય શ્રી કૃષ્ણ.
મમ્મી, હું જવા. જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય અંબે.
ફેમિલી, અત્યારે હું નીકળી ગયો છું ઘરેથી, જઈ રહ્યો છું બાકરોલ, કારણ કે ત્યાં એક બે કામ છે મારે. સો ફટાફટ કામ પતાવીને તમારી સાથે કન્ટિન્યુ કરીશ વ્લોગ. સો મળીએ. તો ફેમિલી, હું ઓફિસથી આવી ગયો હતો ઘરે. આવીને થોડી વાર હું સૂઈ ગયો, કારણ કે આજે મને બહુ જ ગરમી ચડી ગઈ. અત્યારે વાગવામાં થયા છે સાડા સાત અને ખુશી અત્યારે બનાવી રહી છે રસોઈ. હાય ખુશી, શું બનાવ્યું આજે?
ખીચડી બનાવી. અને તમારે છે ને, તમે ચાલુ, હું બોલવાની જ છું.
શું?
કુકરો નહીં હરખા કરા.
એટલે હું કુકર રિપેરિંગ વાળો દેખાવ છું તાર?
કુકર હરખા, આ ટ્યુબલાઇટની હાલત જોઈ લો પાછળ.
મેં થોડી કરી છે ટ્યુબલાઇટની હાલત આવી.
તમે તો તોડી હતી, પછી મેં કીધું હતું કે સ્ટેન્ડ પેલાનું લઈ આવજો, તમે લઈ આવ્યા જ નહીં.
મને તો હજી ઊંઘ આવે.
હા તો હુઈ જાઓ.
પાકું?
હા, હુઈ જાઓ, ભલે મને બંધ કરી દેવા દો. વાગશે નહીં તો તમે જ પછડાશે. અને મેં તેલ ઢોળ નાખ્યું.
આંખો નહીં ખુલતી મને તો ઉઠાડ્યો શું કામ? સુવડાવવાનો થતો હતો પણ.
દિયાબત્તીના ટાઈમે ના ઊંઘાય.
<laughs>
હી નહીં, જે વસ્તુ જે ટાઈમે થતી.
અત્યારે અમારા લોકોને જવાનું છે ડીમાર્ટ, ખબર નહીં ક્યારે જવાનું છે.
જમીન જવાનું છે એટલે બધા કુકર લઈ લેવાના છે. બધા કુકરની સામે મને અત્યારે નવા કુકર લઈ આવજો, બરાબર?
અને નિશુ ગયો છે, નિશુ ગયો છે મમ્મી જોડે નીચે.
નહીં તો કાલથી ખાવાનું નહીં બનાવો.
એનું ખુશીને ઇગ્નોર કરે, એ બોલ્યા રાખે.
નીચે નહીં.
ઓય
બહુ ઇગ્નોર કરશે તો બનશે બરાબર.
હમ એટલે નીચે ગયો છે નિશુ, તમને મળવું હમણાં નીચે જઈને.
આની અંદર તેલ જ નાખ્યું છે ને મેં કે પાણી નાખ્યું?
મને શું ખબર
તો કેમ ઇગ્નોર કરતા હતા? તો કેમ બોલ્યા? કરો ઇગ્નોર. અહીંયા તમને લાઇટ બી નહીં આવતી. જોવા ટ્યુબલાઇટની હાલત. કશું માનતા નહીં.
કેવી રગવા રગવા થઈ જાય, કેટલો રગવા કરે, કેમ નહીં બને?
તો કાલથી ખાવાનું જ નહીં બને, કાલથી ખાવાનું જ નહીં બને. કુકર નહીં થાય ને રિપેર તો કાલથી ખાવાનું નહીં બને.
આ તો પણ કુકર સિવાય જેમાં બનતું હોય એમાં બનાવજે.
અરે, અમુક વસ્તુ કુકરમાં જ બનાવવી પડે દાળ.
પણ અમુક વસ્તુ ને બાકીની બધી વસ્તુની જરૂર નથી ને કુકરમાં.
હા, તો કઈ વાંધો નહીં, કાલથી માંગો કઈ સારું ખાવાનું.
ઓ બાપરે, કે તો ખરી હટો.
આમ સ્મેલ આવી કે ના આવી?
ખાઈ તો કઈ નહીં, અમે લોકો હમણાં જઈશું,
અને હાથમાં છે, હાથમાં હાથમાં તણખલો.
અમે લોકો હમણાં જઈશું ડીમાર્ટ, એટલે મળીએ.
જગ્યા રખાય કે ના રખાય?
ફેમિલી હું લઈ લઉં.
તો પણ મમ્મી માટે જગ્યા નહીં રાખી. જો પાછળ કેટલો બધો સામાન ભર્યો છે. ખબર છે અમે લોકો આવીએ છીએ તોય
હા તો પણ પણ આ આ પાર્સલ મારી પાસે જ હતું, ક્યાંથી હટાવું?
એ તો કોઈની બી જોડે રહી જાય.
સો ફેમિલી, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ. આનું પહેલા તો આ જો પિંગલ છે ને, રોજ રોજ મને કહે છે કુકર કુકર કુકર, તો આજે ફાઇનલી કુકર જો થાય તો ઠીક છે ને, તો નાખી દઉં કચરાની પેટીમાં.
થાય નહીં, બદલાવાના જ છે, નવા જ લઈ આપવાના છે.
હા તો નવા લઈ લેજે, એટલે પતા રોજ રોજની વાર્તા. અને પછી ત્યાંથી અમે લોકો જવાના છે ડીમાર્ટ.
પાંચ દસ વર્ષ છે.
સો ડીમાર્ટમાં I think vlog નથી લેવા દેતા, પણ જો કદાચ લેવા દેશે તો કન્ટિન્યુ કરીશું, નહીં તો ઘરે આવીને કરીશું.
યસ.
ફાઇનલી અમે લોકોએ અત્યારે કુકર લઈ લીધા છે સુંદર સ્ટીલમાંથી. અને ખુશી હવે મારો જીવ ખાવાનું બંધ કરી દેશે અને રોજ હવે નવી નવી આઈટમ બનાવજે.
અને હવે હાસ થઈ, હાસ થઈ.
ઓકે, બનાવીશ ને કે નહીં બનાવ?
કુકરમાં કશું બનશે નહીં.
કેમ?
તમે જ કીધું ને હમણાં કુકરમાં બને જ બનાવવાનું, એટલે એ જ બને.
એ તો પણ લઈને તો આપ્યા નવા. એ
બગાસા ચડે.
હવે ડીમાર્ટ. અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ડીમાર્ટ. અંદર જોઈએ વ્લોગ લેવા દેશે કે નથી લેવા દેતા. હા યસ,
બ્લોક કરી. શું થયો? લઈ લીધું?
હાલત ખરાબ જુઓ, ખાલી દોડાઈ દોડાઈ કરે છે પેલો. દોડો દોડો, એની પાછળ દોડો.
શું છે? હાથમાં જ નહીં રહેતો. તારી વાત સાંભળ, આ જોઈએ છે ને તને તો અહીંયા શાંતિથી ઊભો રહે. તો નહીં અપાવ, નહીં અપાવ.
આપી દે, આપી દે.
જીદ કરે જો. હવે ભાગતો નહીં. પૈસા વગર તને બહાર નહીં જવા દે અહીંયાથી કોઈ.
લઈ બેટા, પેલા સ્કેન કરેલી એ આપો.
પપ્પા પૈસા પૈસા આપી દે.
ભાગ્યો. અમે બધો સામાન લઈને આવી ગયા છીએ બહાર. જો બહાર બધો સામાન ભરાય છે થેલામાં.
અને નિશુ જો
નિશુ જો રોતડો રો રો કરે છે.
ઘેર નહીં પહોંચે ને ત્યાં સુધી એનું પિંગલ જ ચાલુ રહેશે.
અલે મા દીકન છોદી આવી છે ભાઈ.
હા, બે મિનિટ.
ઉભો રે બેટા, બે મિનિટ. ડેડીના હાથમાં બી સામાન છે. Two minutes, okay.
ફેમિલી, ફાઇનલી બધો સામાન લઈ લીધો છે ડીમાર્ટથી. I think મહિનો બે મહિના સુધીની શાંતિ હશે હવે, હને?
બે મહિના ખાલી.
બે મહિનાની હવે શાંતિ. હવે બે મહિના પછી આવીશું ફરી ડીમાર્ટે.
અને નિશુલ લઈને તો નહીં જ આવીએ જિંદગીમાં, કેમ કે એટલું રોવાનું ચાલુ કર્યું હતું એણે, રખડવા માંડ્યો અને પકડ્યો ને
યસ, એને તો એને તો ખબર નહીં, ત્યાં તો રખડવા માંડ્યો હતો, જેમ કે એના જેમ કે એના પપ્પાને ના હોય બધી જગ્યા.
અને બધું લઈ લઈને ફેંકા ફેંક. મેં છોડીશ ને ત્યાં પપ્પાનું બિલ વધવાનું જ છે.
હા, ફોન તો કરતો.
વરસાદ દાદા મૂકી ગયા બધું. હે બેટા? અત્યારે જેમ્સ ખાય છે. ફટાફટ ઘરે પહોંચી જઈએ. જોરદાર વાળો થાક લાગી ગયો છે, એટલો બધો સામાન લીધો છે કે વાત જ ના પૂછો. અત્યારે અમે લોકો થઈ ગયા છે સાવ ફ્રી.
હા, યસ, અને બહુ જ ગરમી લાગી રહી છે. હવે વિચાર છે એસી ચાલુ કરી દઉં.
નિકેશ આજે જે હાલત, નિકેશની જે હાલત હતી, વાત જ ના પૂછો. હું સમજી શકું છું because અમે લોકો ઘરમાં હતા, અમારે નહોતા રહી શકતા, પણ જે લોકો બહાર વર્ક કરે છે, ચલો એ તો ગાડી લઈને જાય છે, જે લોકો ગાડી વગર જાય છે, જે લોકો બસમાં જાય છે.
હું ગાડી લઈને બી જઈએ છીએ ને, પણ એમાં બી શું થાય ખબર છે? થોડી વાર એસીમાં જવાનું, પછી પાછું જ્યાં કંપની હોય ત્યાં તો એસી ના હોય.
હમ
જ્યાં કામ કરવાનું હોય છે ત્યાં આના કરતાં બી વધારે ગરમી હોય છે.
અને કોઈ એવી કમેન્ટ કરી હતી કે નિકેશભાઈ જાય છે તો આવે તો એમના કપડાં તો ગંદા નહીં થતા.
<laughs>
તો એ એમનું વર્ક એવું નથી કે કપડાં ગંદા થાય, માટીમાં કંઈ કામ નથી કરવાનું એમને.
યસ. <laughs>
સો અને એમના વર્કવાળો મેં એક વખત વિડીયો એડિટિંગમાં મૂક્યો હતો, બટ એમાં એવું થયું હતું કે કંઈક પ્રોબ્લેમ આવ્યો હતો
મશીન આમાં કેવું છે, મશીન અમુક હોય ને એ હું નથી લઈ શકતો, એના હિસાબે હું ત્યાં જઈને બ્લોગ નથી લેતો.
અને ના આપણે અપલોડ કર્યો હતો ત્યારે ખબર છે કોઈ ઇશ્યુ આવ્યો હતો યુટ્યુબમાં, એટલા માટે અમે લોકો નહીં મૂકી શકતા.
યસ, મશીનરી ઇસ્યુઝ આવે છે જ્યારે. યસ,
બાકી કંઈ
વચ્ચે હમણાં બે દિવસ પહેલા જ મેં મૂક્યો તો, ફરી ડિલીટ કરવો પડ્યો મારે.
ડિલીટ કરવો પડ્યો, પછી પાછો એડિટ કરીને અપલોડ કરવો પડ્યો.
એ કદાચ હું મૂકું તો શોર્ટ્સમાં મૂકી શકું, બાકી વ્લોગમાં નહીં મૂકી શકાય એ બધું.
યસ, તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું.
વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.